મુસ્લિમ બિરાદરોના પવિત્ર રમઝાન માસનો પ્રારંભ થતાં જ વિદેશમાં રહેલા ગુજરાતીએ ભરૂચમાં રમઝાન ઇફતાર કીટ પહોંચાડી માનવતા મહેકાવી છે.
અસલામ વાલેકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. મેં મોહસિન પટેલ કેનેડાથી. ગયા વર્ષની માફક આ વર્ષે પણ અમારી ટીમ ભરૂચના સ્લમ વિસ્તારમાં જઈને કીટનું ડિસ્ટ્રીબ્યુશન કરશે. ગયા વર્ષે અમારી ટીમે ઈદના દિવસે કીટનું ડિસ્ટ્રીબ્યુશન કર્યું હતું. આ વર્ષે અમે એક મોટા પાયે મોટો પ્રોજેક્ટ લઈને આવી રહ્યા છે. આ વર્ષે રમઝાનના પહેલા દિવસથી જ અમારી ટીમ રમઝાન ઇફતાર કીટની પ્રિપેરેશનમાં લાગી ગઈ હતી. પહેલું ડિસ્ટ્રીબ્યુશન રમઝાનના પાંચમા રોજે અમારી ટીમે કરી દીધું છે. અમારો મેઇન પ્રોજેક્ટ છે કે રમઝાનના આખા મહિનામાં આ ડિસ્ટ્રીબ્યુશન ચાલુ રહે. જે કણ ભરૂચના સ્લમ વિસ્તારમાં જે પણ જરૂરિયાતમંદ લોકો છે તેને અમારી ટીમ આ કીટને પહોંચાડશે. બધાથી પહેલા તો હું મારો ભાઈ સરફરાઝ પઠાણ, જે ટીમને લીડ કરી રહ્યો છે, તેનો હું ઘણો આભાર માનું છું. એટલું જ નહીં, સૂફી કાઉન્સિલ ઓફ ઇન્ટરનેશનલ્સ આ વર્ષે અમારી સાથે જોડાઈ ગઈ છે અને કેનેડા વાસીઓએ જે મારી પર વિશ્વાસ મૂકીને મને જે હેલ્પ કરે છે તે બધાનો બી હું ઘણો ઘણો આભાર માનું છું. એટલું જ નહીં, હું મારા પપ્પાનો બી ઘણો આભાર માનીશ, કેમ કે એમના જે કામો હતા ભરૂચમાં, એમનું જે નામ હતું, એમની જે ઓળખ હતી, ભરૂચના સામાજિક કાર્યકર અયુબ અલી કાળા તરીકે એમની જે ઓળખ હતી ને એમના જે સેવાભાવી કામો, જે જે નાત કે જાત કશું પણ જોયા વગર એ કામો કરતા હતા. આજે એમના કામો જોઈને આજે મને એક એવી તક મળી છે કે હું બી કંઈ કરું. તો કેનેડામાં રહીને આજે હું કેનેડામાં તો કામ કરું જ છું સેવાભાવી, પણ હું મારા Bharuch વાસીઓને પણ આ મારી જે કંઈ નાની મોટી સેવા મોકલું છું. ફૂલ નહીં તો ફૂલની પાંખડી, એ જ સમજીને આજે હું એમની મદદ કરું છું. તો આજે બધાનો હું ઘણો ઘણો આભાર માનું છું કે બધાએ મને જે સાથ સહકાર આપેલો છે તે બધાનો ઘણો ઘણો આભાર. અસલામ વાલેકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ.